દાતી જયાના રહેણાક વિસ્તારમાં આવેલ બંધ બિલ્ડિંગમાં ચાલતી દેહ વ્યાપારની પ્રવૃત્તિની શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ તથા કડોદરા જેડીસી પોલીસ સ્ટેશનની ટીમ પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ સુરત રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ કુમાર જોયસર સાહેબ સુરત ગ્રામ્ય સૂચના મુજબ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં ગેસ્ટ હાઉસની આડમાં દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચાલતી જણાય આવે તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચનાઓ કરેલ હોય જે સૂચના આધારે અમો સીબી ચૌહાણ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્ટાફ સાથે કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ એચ ટીયુ લગતની કામગીરી સારું પેટ્રોલિંગમાં હતા દરમિયાન કડોદરા જેડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીડી શાહ સાહેબ નાને મળેલ બાતમી હકીકત આધારે એ એચ ટીયુ સ્ટાફ સાથે કડોદરા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જીજી ચૌધરી તથા સ્ટાફની સાથે લઈ પંચો સાથે રેડ કરતા મોચી તાતી થિયા ગામની સીમમાં આવેલ પ્રથમ પાર કાળો ભાઈની બિલ્ડિંગના ત્રીજા માળે તાલુકો પલસાણા જિલ્લો સુરત ખાતેથી આ કામે બનાવેલ રૂમમાં દેહ વિક્રયના ધંધા સાથે જોડાયેલ સાત રૂપ લલનાઓ સહિત પકડાયેલ નવ ગ્રાહકો તથા સ્થળ ઉપરથી પકડાયેલ સંચાલક આરોપી તથા નહીં પકડાયેલ મુખ્ય સંચાલક તથા કામમાં મદદ કરતા તેના માણસોનાઓ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ચોપન તથા એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ મુજબ કડોદરા જેઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેજી ચૌધરીનાઓની રૂબરૂની ફરિયાદ લઈ કડોદરા જેઆઈડીસી પોલીસ સ્ટેશન પાર્ટી ગુના બે હજાર ચોવીસ થી ઉપરોક્ત કલમ મુજબ ગુનો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે જેમાં નવ ગ્રાહકો ઇન્દોર બાવરી બાવરી બબલુ પલસાણા લોટસ કંપનીમાં આવેલ તાલુકો પલસાણા જિલ્લો સુરત રહેઠાણ પિધરાબોની થાના તોરે જિલ્લો બકુરા વેસ્ટ બંગાળ પવનકુમાર રજી વર્ષ ઓગણીસ રહેઠાણ પલસાણા હવાઈ લોટસ કંપનીમાં આવેલ ચાલમાં તાલુકો પલસાણા જિલ્લો સુરત રહેઠાણ રાનીગંજ થાના પ્રતાપપુરા જિલ્લો છપરા બિહાર અમિત બાબુભાઈ ગોયાણી ઉમરવાસોચા ધંધો વેપાર રહેઠાણ ત્રણ વૃંદાવન પાર્ક ડબોલી ચાર રસ્તા ચોવીસ રસ્તાની બાજુમાં કતારગામ સુરત મુરેઠાણ ધોળા તાલુકો ઉમરાળા જિલ્લો ભાવનગર હર્ષરામ અવતાર ધાડ ઉમરવાસ એકવીસ ધંધો વેપાર રહેઠાણ કુંભારી પ્રતિષ્ઠા બંગલો નંબર એકસો પાંચ એકસો છ સુરત શહેર મુરેઠાણ ભગોરી તાલુકો બયાના જિલ્લો ભરતપુર રાજસ્થાન ચેતન ભટ્ટેસિંહ રાજપૂત ઉમરવર્ષ ધંધો મજૂરી તાલુકો વલસાડ જિલ્લો વલસાડ ભાવિ હરીશભાઈ આહિર ઉમરવાસ સત્તાવીસ ધંધો બેકાર રહેઠાણ કેવડા ગામ આહિર ફળિયું તાલુકો વલસાડ જિલ્લો વલસાડ આલોક બાલ ગોવિંદ મોરિયા ઉમરવર્ષ એકવીસ ધંધો ડ્રાઈવિંગ રહેઠાણ મકાન નંબર કરદેશ વરુણ સંજીવ મિશ્રા ઉમરવાસ બત્રીસ ધંધો એન્જિનિયરિંગ રહેઠાણ એકાણું રાધા કૃષ્ણનગર બાબા મેમોરિયલ નિપાત સ્થળ રિંડોરી સુરત શહેર તથા સ્થળ ઉપરથી પકડાય સંચાલક આરોપી રાજેશ મહાદેવ દત્ત ઉમર વર્ષ બેતાલીસ ધંધો નોકરી રહેઠાણ તાતી થયા પ્રથમ પાક સોસાયટી કાળુભાઈ ની બિલ્ડિંગ માં ત્રીજા માળી તાલુકો પલસાણા જિલ્લો સુરત મુ રહેઠાણ હાનુલિયા થાના છત જિલ્લો બાકુડા વેસ્ટ બંગાળ સ્થળો પરથી નહીં પકડાયેલ વોન્ટેડ આરોપીઓના નામ નહીં પકડાયેલ મુખ્ય સંચાલક સલીમ ચેના પુરા ની ખબર નથી રહેઠાણ તાતી થયા પ્રથમ પાર્ક કાળુભાઈની બિલ્ડિંગમાં તાલુકો પલસાણા જિલ્લો સુરત તથા તેના માણસો જેના પુરા નામની ખબર નથી શૈલેશ જેના પુરા નામની ખબર નથી શંકરપુરા જેના પૂરા નામની ખબર નથી તાતી થયા પ્રથમ પાર્ક કાળુભાઈની બિલ્ડિંગમાં તાલુકો પલસાણા પકડાયેલા આરોપીઓની અંગ જડતી દરમિયાન મળી આવેલ રોકડ રોકડા રૂપિયા બાર હજાર બસો સિત્તેર મોબાઈલ ફોન નંગ બાર કિંમત રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર ગુનામાં ઉપયોગ કરેલ મોટર સાયકલ નંગ એક કિંમત રૂપિયા વીસ હજાર તથા ટેમ્પો નંગ એક કિંમત રૂપિયા ત્રણ લાખ તથા કોન્ડમ નંગ આડત્રીસ કિંમત રૂપિયા મળી કુલ્લે રૂપિયા ચાર લાખ એકસઠ હજાર બસો સિત્તેર ના મુદ્દા માલ કબજે કરેલ છે